હવે ભાઈ પ્લસમાં પાંચ જેવું થવા આવ્યું છે, તો હવે ભાઈ ખપારી આવે એટલે ભાઈ વાંચી છે ને આગ લગાડવાની છે. હું હરવી હું હરવી ભાઈ આ પડું હરગાવી નાખવું છે આપણે. ભાઈ અમારા પલ્લાભાઈ ભાઈ ગોઠણિયા વારીને વેચ ગયા ભાઈ, ત્યાં તો વાઢી નાખવું એ કે મૂકવું નહીં. જોવો ભાઈ ગોઠણિયા વારીના બ બહાટી ભાઈ, ભાઈ આગ લગ ગઈ, આગ લગ ગઈ. ઓહો ભાઈ વ્યૂ તો જો આ ક્યાંક વાદરામ કરી ગયા ભાઈ ને એવો એવો વ્યૂ દેખાય. જોવો તો આ સહેલું સહેલું છે ભાઈ, જોઈ લ્યો વ્યૂ ભાઈ, કારું ભક કેળો કરી નાખ્યો. અને સહેલું આ ડબલું છે મારે બોલાવવાનું, સેલી ક્લિપ છે. તો ભાઈ સહેલું સહેલું બધું છે ને. હવે જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવો બ્લોગ લઈને આપણે આવી ગયા છે ને. આમ તો તમે ભાઈ થંબનેલ જોઈને બધું સમજી જ જતા હોવ કે ભાઈ વિડીયો ભાઈ આના ઉપર આવી ગયો છે. તો ભાઈ છે ને આજે આપણે છે ને આ ઠુંગા છે ને ભાઈ એ વાઢવાના છે. જો વાઢવાના એટલે આ શેઢો તમને દેખાય ને, શેઢાના બે ક્યારા હોય બે, એટલે એ વાઢ નાખી પછી એ આમાં નાખી દેવાનું. એટલે હરગાવીને આપણે એટલે શેઢો હરગવાની શક્યતા ન રહીએ. એટલે આપણે એ શેઢો પહેલાં બે ક્યારા છે ને એ વાઢીને આ બાજુ નાખી દેવું, પછી આપણે આ ઠુંગા છે ને એ હરગાવાના થાય. એટલે આ ઘઉંવાળું પડવું એ બધી વાત તો બરોબર, પણ આ ઘઉં કેદી કાઢી નાખ્યા નીલિયા? તો ભાઈ ઘઉં છે ને આપણે શિવરાત્રીની મેળામાં ગયા હતા ને, આ ઘઉં ભાઈ હાર્વેસ્ટર હાલી ગયું છે આમાં. ને ભાઈ હાર્વેસ્ટરમાં છે ને વિપુલ આવ્યો તો એની વ્લોગ બનાવ્યો હોય, કદાચ ખ્યાલ ન હોય તો ભાઈ વિપુલની યુટ્યુબ ચેનલમાં જઈ જોવા મળી જાય તમને. એ ભાઈ અટાણું ભાઈ એનું વ્યૂ જોવો ભાઈ, ઓહો ભાઈ તડકો તડકો લૂ ભેકે ભાઈ, હબ દેવાની આવે, હબ દેવાની. ને આ અઢી વટા છે ને આપણે એ વાં આપણે થેસર ઓલું થેસર હું સકડી આવી ગઈ હતી ને આપણે જીરુમાં, તો એ ભાઈ થોડીક ત્યાં ભૂકી પડી રહી હતી, તો એ ભાઈ નુહણ ફૂટ કરીને એક બાજુ નાખી. તડકા ધૂમનો ભાઈ વ્લોગ ચાલુ કરવો ઇમ્પોસિબલ ભાઈ, નતો શૂટ કર્યો, જો સાંઈ આવીને શૂટ કર્યો છે આપણે. એ ઓલા પણ દેખાય જો ટ્રેક્ટર, તો ભાઈ અહીંયા છે ને ભાઈ દાંતી હાલે છે ઓલા આપણે જીરુવાળા પડામાં. પલ્લો અહીંયા છે ભાઈ, થોડુંક અહીંયા બેસિક કામ હતું. આ તાર છે ને ભાઈ એ આડા આવતા ટ્રેક્ટર નથી, અહીંયા હટાવવા ગયો છે, તાર થાંભલા બાંધેલા છે ને. તો ભાઈ હું અહીં સાંયે થોડોક બેઠો છું, તો બે વાર હાયલા જ આવી છે. પછી ભૂકી ફેરવીને ભાઈ થોડોક પોરો બોરો ખાઈ લઈને મારે પાણી પીવું છે. ઓલા કેટલો છે ને જમરૂખડી મૂકેલી છે, તો હું થોડોક લઈ આવું. ઓહો ભાઈ ભાઈ લૂ તો જો ભાઈ બહુ ભાઈ તડકી છે આપણે ભાઈ. સાંયે બહુ ત્યાં કામ કર્યું ને ભાઈ ચીકુડીને, એટલે તને લાગતું હોય કદાચ. તો ભાઈ આપણો કેટલો આવી ગયો છે, તો પાણી પી લઈ. તો હબાના ભાઈ ત્રણ ગ્લાસ મારી ગયા છે આપણે, કારણ કે પાણી છે મોરું ભાઈ, પાણી પીવામાં ધરાતા નથી, એટલું પાણી પી જાય છે. હમણાં ભાઈ આની આપણે સીન બીન લેવામાં આવ્યો નથી આનો. તો ભાઈ અમારા પલ્લાભાઈ ભાઈ ગોઠણિયા વારીને વેચ ગયા ભાઈ, ત્યાં તો વાઢી નાખવું એ કે મૂકવું નહીં. જોવો ભાઈ ગોઠણિયા વારીના બ બહાટી ભાઈ, ઘઉં ને ઠુંગા વાટવા હાલો. ઘઉં તો ભાઈ લઈ લીધા ભાઈ, ટ્રેક્ટર ભરી લીધા.
ચુંગા વાટ નાખે જો આપણે દાદરું લઈને ફૂગી ગયા છે તો વાટ નાખી ભાઈ હબો હે. તો જા આખી આરા ભાઈ થોડો થોડો છે ને આવી રીતે અંતર છે સાત આઠ ફૂટનો, એટલો છે ને રાખીને ભાઈ વાઢ નાખીને પછી એ બધું આમ ઉલાની ઓલી સાઈડ નાખી દેવું, પછી બહાર નાખીશું. તો ભાઈ છે ને વાઢ નાખી મળી ભાઈ થોડુંક વાઢીને. ઓહ ભાઈ તડકો ભાઈ ગુમરી ખાઈ જાય એવું છે ને. પ્લસમાં ભાઈ છે ને ભાઈ આવું અમે ભાઈ વાઢ્યા જાય છીએ થોડું થોડું ભાઈ. જો તો ઢગલી ઢગલી કરી દીધી છે, તો કંઈ વાંધો નહીં ભાઈ. ખપારી આવે ને એટલે ઢળીને બધું આમ નાખી દેવું, પછી દિવાળી મૂકશું. તો વિડીયો બન્યા રહેજો ભાઈ. દિવાળી ખેતર આખું હરગાવવું છે તો થોડુંક છે ને ગરા ઉકાઈ ગયા, પાણી માર લે ભાઈ. કઈ અવાજ આવે છે તો એ ભાઈ હબાવનું છે ને ઓલું ટ્રેક્ટર ભાઈ બર પડે બર કરે છે, કારણ કે છે ને સેન્સર માર્યું છે ને ભાઈ ખેતરમાં, આપણે જીરું વાળું સેન્સર મારી દીધું છે. તો ભાઈ આ બાજુ છે ને ભાઈ બધી ઢેડાને ઓલે બાજુ વહી ગઈ છે. તો પ્લસમાં અહીંયા છે ને ટકો થઈ ગઈ છે, તો ભાઈ ટ્રેક્ટરને જાજીનું બર પડે છે જો કરે. તો ભાઈ છે ને દાંતી ઉપર છે ને હબાવના ભાઈ ત્રણ ચાર પાણા મૂક્યા તોય ભાઈ કંઈ ફેર નથી પડતો. તો ભાઈ આ બાજુ આવશે ને તો ટ્રેક્ટરનું ભાઈ રિવ્યુ બતાવી તમને. ને અહીંથી ભાઈ હબાવ નવું દેખાય. ફાઇનલી ભાઈ આ દાંતડાની મહેનત અને મારા હાથના કાંડાની મહેનતથી ભાઈ હું હરવો ભાઈ ક્યારો ચોખ્ખો થઈ ગયો. પ્લસમાં ભાઈ આ દાંતડાની ભાઈ ખૂબ ખૂબ આભાર ને ભલાના હાથનો પણ આભાર ભાઈ. તો ભાઈ બે થઈને ભાઈ વાઢી નાખ્યું છે. તો હવે ભાઈ પ્લસમાં પાંચ જેવું થવા આવ્યું છે. તો હવે ભાઈ ખપારી આવે એટલે ભાઈ વાંચની છે ને આગ લગાડવાની છે. હું હરવી હું હરવી ભાઈ આ પડું હરગાવી નાખવું છે આપણે. રેડી? તો હવે આવે એટલી જ વાર છે. એની વાર થોડુંક મારા કામ છે તો હું છે ને આ તાર છે ને એ બધા છે ને થોડાક તાણી લઉં, કારણ કે તૂટી ગયા છે, રોદડા તોડ નાખ્યા છે. તો કરી નાખું એ કામ પહેલાં, પછી ભાઈ મળીએ આપણે કાંઈ. તો ફેમિલી સાંજ થવાની તૈયારી થઈ ગઈ છે ને ભાઈ આપણે ઓલી વાત કરી હતી ને કે ભાઈ તાર આપણે હરખો કરવો છે, તાર હરખો નથી કર્યો ભાઈ, આખો આખો ભાઈ હકલ લીધો છે. જો હા પાંચ કિલોનો વજન થઈ ગયો ભાઈ ખબાનો ભાઈ છે ને ઉપરનો તાર હકલ લીધો, કારણ કે રોજડા ભાઈ આવી આવી છે ને તોડી જતા હતા. હકલ લીધો તાર હકલીને ભાઈ એક બહુ મોટું સારું કામ થઈ ગયું, કારણ કે હવે રોજડાને ભાઈ ઠેકામ ઠેક નહીં કરવી પડે, નીરે જઈ જ હે ભાઈ બધું ઠીક. પણ હવે છે ને પવન હબાવનો ઉપડી ગયો છે, હવે આગ લગાવી દેવી, આગ આગ લગા દેની છે આગ.
किसी से कम नहीं, आग है अंदर, दुनिया को आग लगा दे।
મુझसे भी જ્યાદા ઉતાવલા. તો ઓલી સાઈડ ભાઈ કોકે આગ લગાડી દીધી. જો હવે ગોટા ને ગોટા ધુવાણા નીકળે. આપણા ખેતરમાં આગળ ગોટા ને ગોટા નીકળે છે. આપણા ખેતરમાં નહીં, આપણો આપણે વાવી એમાં એટલે આમ કંઈક રીલ ઉપર ન લઈ લેતા કે આપણું આપણું કાંઈ નથી ભાઈ. अब हम आ चुके हैं tractor का थोड़ा व्यू लेने भाई। कब से भाई ट्रैक्टर वो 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 कर रहा है तो थोड़ा उसका भी सीन ले लेते हैं ભાઈ. આખા આખા ભાઈ ટાંગા ફેરવી નાખે હો ભાઈ, ગજબનું ભાઈ. હો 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 ओह यार, ये तो थोड़ा सा धूल मिट्टी भी उड़ा रहा है भाई, थोड़ा साइड में हो जाओ।
जल्दी वहां से हटो।
હા તો થંબનેલ જોઈને જે ક્લિક કર્યા છે ને તો ભાઈ હા ભાઈ એ સમય આવી ગયો છે ને હવે ભાઈ જો આગ લગાડવાની તૈયારી છે, ખેતરને હરગાવી નાખવું છે આપણે.
आग
આગ લગ ગઈ
आग लगते हैं, हम चलते हैं गाड़ी लेके।
ભાઈ, આગ લગ ગઈ, આગ લગ ગઈ ભાઈ, અબ ચલેગા ભાઈ, અપના ખેતર ચલેગા. વાહ ભાઈ, દૂર હો ગયે, જબ દૂર હો ગયે ભાઈ, દેખો. ઓ ભાઈ આ તો ભાઈ ભાઈ જેમ બોલી હૈર નો મારી હોય એમ મારે ઓ ભાઈ, જોતો હેર ગઈ ઓ ભાઈ, ઓ ભાઈ પલાના કામ આવો ભાઈ, આ ભાઈ જોવો તો ને આમાં ભાઈ મોટું કામ પવનનું છે, હબ દેવાનું. ઓલું જ ભાઈ માં ક્યાંય પલ્લે ફૂગવા આવ્યું રાજવીર, આમાં કઈ કરવાનું થાય આપણે? ઓ હોય તાપ લાગ્યો ભાઈ. ભાઈ હરગાવ્યું જ છે, પણ આ કોથરાને ભેરું આપણે શું લઈને ફરી જોવો તો ભાઈ, આ કેળામાં નો સડી જાય ને એ હાટું આપણે બધું ભેરું રાખ્યું છે. ચડાવ્યો ભાઈ કારો કોપ ધુવાણો ભાઈ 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 આ ધુવાણામાં કર્યા શું કામે વાડ હરગે નહીં હાટું. ઓહો ભાઈ વ્યૂ તો જો આ ક્યાંક વાદરામ કરી ગયા ભાઈ ને એવો એવો વ્યૂ દેખાય જોવો તો ભાઈ ભાઈ આ ધુવાણો ભાઈ આખું લાલ કરી દીધી જો કમ થઈ ગયો ભાઈ. હરગાવતા હરગાવતા યાદ આવ્યું કે ભાઈ કારું ભાઈ ખેતર કરી નાખ્યું ભાઈ, જોવો તો હવે હાંજી થવા આવી છે. તો ભાઈ આપણી જમરૂખડી હેઠે ભાઈ છે ને થોડીક આગ લાગતી છે, તો ઠીકો ઠીકે થોડીક હરગવા દઈ તો પછી પાણી ભરવું જોઈએ અને ઓલવવું જોઈએ. તો હું છે ને પહેલાં પાણીનું બંદોબસ્ત કરી લઉં. હવે ટ્રેક્ટર હવે ચાલુ થઈ ગયું છે, ભર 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 પાછળ જો આવડું આ છેલ્લે છેલ્લે ને આપણે આ પ્લસમાં કા આ ઠુંગા વાંચતા હતા ને જો એનું કમાલ જેવો ભાઈ, એથી આગળ આમ વધી ન શકે ભાઈ, હરગતું હરગતું જો એ હોય ને તો વાડ હબ દેવાની ઉપાડ લઈએ. તો ભાઈ આ સહેલું સહેલું છે ભાઈ, જોઈ લ્યો વ્યૂ ભાઈ, કારું ભગ કેળો કરી નાખ્યો. અને સહેલું આ ડબલું છે મારે ઓલવવાનું, છેલ્લી ક્લિપ છે. તો ભાઈ સહેલું સહેલું બધું છે ને હવે છે ચલો બ્લોગ નથી હો ભાઈ, તો હે ને હવે બ્લોગ પૂરો કરી નાખે આપણે. થોડી હાઈન થઈ ગઈ છે, હાઈન થોડીક નથી થઈ, આખી હાઈન થવા આવી છે. તો બ્લોગ પૂરો નહીં તો બ્લોગ કેવો લાગ્યો એ તો પહેલાં તમે કહો પેલા. તો જો બ્લોગમાં વાત જોવા માંગતા હોય તો કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરે છે ખબર કે ભાઈ બ્લોગ તમારો મસ્ત છે, કમેન્ટ કરે છે અને સબસ્ક્રાઈબનું બટન તમારા હમ છે દબો ફટાફટ. તો હાલો ડાયરેક્ટ રામે રામ.